બી ઇ એસ યુનિયન હાઇસ્કૂલ, ભરૂચ ખાતે કાસ્કેટ વકતૃત્વ સ્પર્ધા અને ઇનામ વિતરણ સમારોહ યોજાયો. ભરૂચની બી ઇ એસ યુનિયન હાઈસ્કૂલના પૂર્વ પ્રાથમિક અને પ્રાથમિક વિભાગ દ્વારા શાળાના આચાર્ય ધવલકુમાર ભટ્ટના માર્ગદર્શન હેઠળ સ્વર્ગસ્થ અરવિંદભાઈ ડી દેસાઈ કાસ્કેટ વકતૃત્વ સ્પર્ધા તથા વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ મુખ્ય મહેમાન ડોક્ટર કોકિલાબેન શર્મા, પ્રોફેસર, JP arts and science college, Bharuch, અતિથિ વિશેષ પેથોલોજિસ્ટ ડોક્ટર તેજસ કોન્ટ્રાક્ટર, નિર્ણાયક તરીકે જતીનભાઈ શાહ તથા પાયલબેન જાદવના હસ્તે દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના દ્વારા થયો હતો. મહેમાનોના સ્વાગત બાદ વકતૃત્વ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં શિક્ષક જીવનના માર્ગદર્શક વિષય પર હેની બાકરોલિયા પ્રથમ અને ત્રિષા માછી દ્વિતીય વિજેતા બન્યા હતા, જ્યારે ઓનલાઈન શોપિંગના લાભાલાભ વિષયમાં તીર્થ ગાંધીએ પ્રથમ અને મોક્ષા રાણાએ દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું હતું. આ અવસરે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે Best Student of the Year તરીકે અદિતિ રાણા, શિશુ 2, તનવીર પરમાર ધોરણ પહેલી 4 અને તીર્થ ગાંધી ધોરણ પાંચમી 8ને એવોર્ડ આપી નવાજવામાં આવ્યા હતા. વર્ષ 2024-25ના તેજસ્વી તારલાઓને પણ ઇનામો એનાયત કરાયા હતા. વિદ્યાર્થીઓએ મોબાઈલ અને ઓનલાઈન શોપિંગના વિષય પર સુંદર કૃતિઓ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શિક્ષિકા આરતીબેન રાણા દ્વારા કરવામાં આવ્યું હતું.
સંકોચાઈ ગયું છે અને આપણી આંગળીના ટેરવે સમાઈ ગયું છે. આ પ્રણાલીએ આપણા માટે સુવિધાના અનેક દરવાજા ખોલ્યા છે, પરંતુ તેની પાછળ કેટલાક પડકારો પણ છુપાયેલા છે. એક સમય હતો જ્યારે બજારમાં જઈ વેપારી સાથે ભાવતાલ કરીને વસ્તુને સ્પર્શીને ખરીદી કરવામાં આવતી હતી. આજે તે પરંપરાગત અનુભવનું સ્થાન ડિજિટલ સ્ક્રીને લઈ લીધું છે. ઓનલાઈન શોપિંગનો સૌપ્રથમ અને સૌથી મોટો લાભ છે સમયની બચત અને
જાણીએ છીએ કે તમારી ખરીદી કરવાની આદત છેલ્લા 10 વર્ષમાં કેટલી બદલાઈ ગઈ છે. જ્યારે દુનિયા ઊંઘતી હોય છે ત્યારે ઓર્ડર પ્લેસિંગનો મેસેજ ચમકે છે. જ્યારે તમે ચાની ચુસ્કી લેતા હો છો ત્યારે દુનિયાભરના વેપારીઓ તમારી સામે માલ રજૂ કરવા તૈયાર હોય.